તો હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, આગળ તમે જે પ્રકારનો ડેમો જોયો એ જ પ્રકારનો વિડીયો બનાવતા શીખવાડવાના છું, જે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોમાં પાસવર્ડ આપેલો છે. સૌપ્રથમ તો આપણે ગ્રુપ 2 નંબરના ગ્રુપમાં આપણે ટેક્સ એડ કરવાના છે, તે આપણે સૌપ્રથમ એમાં ટેક્સ એડ કરી દઈશું. અહીંયા આપણે લખવાનું રહેશે ટેગ your love, set કરી નાખશું અને આપણે હજુ પણ એક ટેક્સ આમાં એડ કરવાનું છે. અહીંયા આપણે મારી ઇન્સ્ટા આઈડી, મિત્રો, હજુ સુધી મારી ઇન્સ્ટા આઈડી ફોલો ના કરી હોય તો ફોલો કરી દેજો. તો આટલું આપણે સેટ થઈ ગયું છે. હવે આપણે ફોટો એડ કરવાનો છે ગ્રુપ નંબર 1માં. તો અહીંયા આપણે સૌપ્રથમ ફોટો એડ કરી લઈશું. ફોટો લઈ લઈએ, ફોટોને ફૂલ સ્ક્રીન કરી એન્ડ સુધી લઈ લઈશું અને નીચે. હવે આમાં પણ આપણે થોડા ટેક્સ લખવાના છે, તો સૌપ્રથમ આપણે ટેક્સ લખી નાખશું. અહીંયા ઇન્સ્ટા આઈડી લખી દેવાની છે મારી, તો ઇન્સ્ટા આઈડી લખી નાખું પ્રકાશ X7. મિત્રો, તમે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ પણ હજુ જોઈન ના કર્યું હોય ને તે જોઈન કરી લેજો. અહીંયા આપણે ટેક્સ લખવાનું રહેશે, તો ટેક્સ રેડી છે. હજી એક આપણે ટેક્સ લખવાનો છે અહીંયા નીચે, અહીંયા પણ આપણે લખી નાખશું.
Prakash X7. તો અહીંયા આપણે તૈયાર છે. તો મિત્રો, વિડીયો આપણો બનીને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો. ફાઇનલી મિત્રો, અહીંયા આપણે વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે અને આપણે વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. આપણે મળશું ફરી એક આગળના નવા વિડીયોમાં. મિત્રો, ખાસ કરીને તમને જણાવું કે કોમેન્ટમાં પાસવર્ડ ના આપો. કોમેન્ટમાં પાસવર્ડ આપશો તો ફરીવાર ચેનલની અપડેટ એવી કરવામાં આવશે કે મારો કોઈપણ વિડીયો તમને કોઈપણ પ્રકારના રીતે દેખાડશે નહીં. તો મળશો હવે ફરી નવા વિડીયોમાં.